ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsavno mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, દેવશયની agiyaras અષાઢ માસના સુદ પક્ષમાં આવતી agiyaras છે. દેવશયની અગિયારસથી ભગવાન શ્રીહરિ ચાર મહિના સુધી વિશ્રામ કરે છે અને તેથી આ ચાર મહિના સુધી શુભ કાર્યો જેવા કે લગ્ન, મુંડન, સગાઈ જેવા સારા કાર્યો કરવામાં આવતા નથી. મિત્રો, દેવશયની ekadshi નામથી જ સમજમાં આવી જાય છે કે આ દિવસથી ભગવાન વિષ્ણુ ચાર મહિના માટે યોગ નિંદ્રામાં જતા રહે છે અને કાર્તિક માસમાં આવનારી agiyaras દેવ ઉઠી અગિયારસના દિવસે જાગે છે. દેવશયની અગિયારસથી ભગવાન શ્રીહરિ ક્ષીરસાગરમાં ચાર મહિના માટે વિશ્રામ કરે છે. મિત્રો, આપણે બધા એમ જાણીએ છીએ કે આ અગિયારસથી ભગવાન વિષ્ણુ ચાર મહિના સુધી નિંદ્રાધીન થાય છે, પરંતુ શું તમે જાણો છો કે ભગવાન વિષ્ણુ શા માટે ચાર માસ સુધી નિંદ્રાધીન થાય છે? ભગવાનના નિંદ્રાધીન થવા પાછળ પૌરાણિક કથા છે. આ કથા ભગવાનના વામન અવતારના સમયની છે. દૈત્ય બલિના યજ્ઞમાં ભગવાને ત્રણ પગલાં દાન માંગ્યું અને પહેલા પગલામાં આખી પૃથ્વી, આકાશ અને ચારે દિશાઓને આવરી લીધા અને બીજા પગલામાં ભગવાને સ્વર્ગલોક માંગી લીધું અને જ્યારે ત્રીજા પગલાંનો વારો આવ્યો ત્યારે બલિએ પોતાને સમર્પિત કરી અને પગ પોતાના માથા પર મૂકી દેવાનું કહ્યું અને તેથી પ્રસન્ન થઈ અને ભગવાને બલિને પાતાળલોકનો રાજા બનાવી દીધો અને તેને વરદાન માંગવા કહ્યું. બલિએ કહ્યું કે પ્રભુ, તમે મારી સાથે પાતાળલોકમાં મારા નિવાસે હંમેશા માટે રોકાઈ જાઓ. વિષ્ણુ ભગવાનને આમ બલિના વચનમાં જકડાઈ જતા જોઈ દેવી લક્ષ્મી બલિને ભાઈ બનાવી લે છે અને પ્રભુને વચનમુક્ત કરી દેવા કહે છે. પરંતુ ત્યારથી પ્રભુ વિષ્ણુએ આપેલા વરદાનનું માન રાખવા ત્રણેય દેવો વારાફરતી પાતાળમાં રહી અને આરામ કરે છે. દેવશયની એકાદશીથી કારતકની પ્રબોધિની ekadshi સુધી ભગવાન વિષ્ણુ, ત્યારથી શિવરાત્રિ સુધી ભગવાન શિવજી અને શિવરાત્રિથી ફરી agiyaras સુધી બ્રહ્માજી ચાર ચાર મહિના પાતાળમાં રહે છે. તો મિત્રો, આ હતી ભગવાન વિષ્ણુના ચાર માસ સુધી નિંદ્રાધીન થવા પાછળની પૌરાણિક કથા. વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક તથા તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો. કોમેન્ટમાં શ્રીહરિ જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય shri krishna.